લાલગેટ વિસ્તારમાંથી કિંમત રૂપિયા છન્નું હજારના મત્તાની પ્રતિબંધિત ઈ સિગારેટનો મુદ્દામાલ કબજે કરતી સુરત શહેર એસ ઓ જી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેનાથી આવા રિટેલર અને હોલસેલ વેચાણ કરતા વિક્રેતાઓ અને દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપી હોય તે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર બી પી રોઝિયા ડીસીબી ક્રાઇમના માર્ગદર્શન મુજબ એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી છે. એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ અને ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ અને ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ દરમિયાન સુરત શહેર એસઓજીના A S I Hiteshsinh Dilipsinh, assistant head constable Rajubhai ભીમાભાઈને મળેલ બાતમીને આધારે ઘર નંબર અગિયાર છસો ને નેવુંના પહેલા માળે આવેલ ડેન્ડી ટેલર એન્ડ ટેક્સરોટિયમ નામની દુકાનમાં લાકડાના દાદર વાટે પહેલા માળે રેડ કરી આરોપી સુફિયાન પીર મોહમ્મદ ટેલર, ઉંમર ચાળીસ, ધંધો ટેલરનો, રહેવાસી ઘર નંબર અગિયાર સાતસો છ્યાસી, જુમ્મા મસ્જિદની પાછળ, રાબિયા મંઝિલ, ચોથા માળે, ચોક બજાર, સુરતવાળાને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા માટે રાખેલ ઈ સિગારેટ એલ્ફ બાર નિક કિંગ થર્ટી કે પફ્સ કંપનીના કુલ નંગ સોળ, જેની કિંમત છન્નું હજાર ગણી શકાય. ઈ સિગારેટ કુલ નંગ સોળ, જેની કિંમત છન્નું હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે The Prohibition of Electronic Cigarette Production, Manufacturing, Import, Export, Transport, Sale, Distribution, Storage and Advertisement Act two thousand નાઇન્ટીનની કલમ ચાર પાંચ સાત આઠ મુજબનો ગુનો રજીસ્ટર કરેલ છે.